ગોતી લેજે ને ઈ કાંઈ તું તારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે, કોઈને સંભળાવવું હોય તો સંભળાવજે. હું કાંઈ કોઈ કોઈ દી જીતો નથી. કઈ લઈને એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું. આ 70 લાખ હોય, 70 કરોડ વાપરવા પડે તો વાપરશું, બાકી એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું. આમાં શબ્દ તારે લખવો હોય લખે, કરવું હોય તો તું તારે કરી લેજે, હું આમ જ રખડું છું.
આ ઓડિયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આ ઓડિયો છે રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને મંત્રીનો. આ મંત્રીજી પૈસાના જોરે ધમકી કોને આપી રહ્યા છે? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો પૈસાના જોરે ધમકી આપનાર આ ભાજપ નેતા રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી arvind raiyani છે. 70 લાખ શું 70 કરોડ વાપરીશ, તારી ભઠ્ઠી બંધ કરી નાખીશ તેવી ધમકી સ્મિત સખિયા અને રવિ વેકરિયા નામના લોકોને આ નેતાજી આપી રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં ગતિવેગે વાયરલ થતો આ આખો ઓડિયો એકવાર સાંભળીએ.
એને કહીશ કે આ પટેલ સમાજના છોકરા જુઓ તમે શું કરે છે. પોલીસ કમિશનર છે નહીં, ગાંધીનગર ગયા છે, એટલે સોમવારનું કીધું છે, બરોબર? એની તો હું ભઠ્ઠી ખરાબ કરી નાખીશ. અત્યારે એની દુકાને જ ગયો હતો હું. એ ભાઈ તું, હું તને કહું છું, મને હજી આમાં હું કોઈ દી પડ્યો નથી. મારે બધા હારે સંબંધ, એકો એક જણા હારે સંબંધ છે. કઈ હું ગોતી લઈ ને ઈ કઈ તું તારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે, કોઈને સંભળાવવું હોય તો સંભળાવજે. હું કઈ કોઈ જીતો નથી. કઈ લઈને એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું. આ 70 લાખ હોય, 70 કરોડ વાપરવા પડે તો વાપરશું, બાકી એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું. આમાં શબ્દ તારે લખવો હોય લખે, કરવું હોય તો તું તારે કરી લેજે, હું આમ જ રખડું છું.
તો આ ઓડિયોમાં પૂર્વ ધારાસભ્ય અને મંત્રી arvind raiyani અને સ્મિત સખિયા છે, જેમાં ભાજપના મંત્રી નાણાંની ઉઘરાણીના કથિત હિસાબોને લઈ ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. સ્મિત સખિયા અને રવિ વેકરિયા આ બંને વ્યક્તિએ પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી છે અને અરજીમાં પૂર્વ મંત્રી arvind raiyani, પોલીસ કોન્સ્ટેબલ મહેશ મંડ અને પીએસઆઈ ગઢવીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ ત્રણેય વિરુદ્ધ અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ નેતાને સત્તાનો નશો માથે ચડ્યો છે. શું તમે ભાજપના મંત્રી છો તો કોઈને પણ આવી રીતે ધાક ધમકી આપી શકો છો? માન્યું કે તમે ભાજપના નેતા અને મંત્રી રહ્યા છો, તમારી પાસે પૈસા ઘણા હશે, તો શું તમે પૈસાના જોરે કોઈને પણ ધાક ધમકી આપી શકશો? તો ભાજપ નેતાઓના દિવસે ને દિવસે વધતા ભ્રષ્ટાચાર અને બેફામ ખુલ્લેઆમ થતી ગુંડાગીરીને લઈ તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.